નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના વાલમ ગામ ખાતે, જ્યાં અહીંયા ઐતિહાસિક એવું શ્રી કૃષ્ણ ભગવાનનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. કહેવાય છે કે અહીંયા દ્વારકામાં જે રીતે ભગવાનના શ્રી વિગ્રહ છે એ રીતે જ અહીંયા પણ ભગવાનના શ્રી વિગ્રહ જે છે એ દ્રષ્ટિગોચર થાય છે. અહીંયા જળજીલણી અગિયારસનો ખૂબ જ રૂડો મહિમા છે, જે સમગ્ર ગ્રામજનો દ્વારા અહીંયા ભવ્યાતિ ભવ્ય તળાવમાં જે છે એ ઉત્સવ કરવામાં આવે છે. આપણી સાથે હાલ ગામના શ્રી પિયુષભાઈ પટેલ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર, મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું પિયુષ કુમાર પટેલ.
પિયુષભાઈ, આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે, કોનું મંદિર છે?
આપણું આ શ્રી કૃષ્ણ મંદિર વાલમ ઊંઝા રોડ ઉપર વા વિસનગરથી આઠ કિલોમીટર અંતરે અને ઊંઝાથી સોળ કિલોમીટરના અંતરે મધ્યમાં આવેલું છે.
મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી?
આ મંદિર ખૂબ જ પૌરાણિક છે અને આ મંદિરની સ્થાપના સિદ્ધરાજ જયસિંહ દ્વારા ઈસવીસન અગિયારસો એકતાલીસથી અગિયારસો છેતાલીસના વચ્ચે આનું નિર્માણ કાર્ય કરવામાં આવેલ હતું અને સિદ્ધરાજ જયસિંહ દ્વારા અહીંયા પોતે રૂબરૂ આવી અને આ મંદિરની સ્થાપના કરવામાં આવેલી. શરૂઆતમાં અહીંયા શ્રી વરાહ ભગવાનના વિગ્રહ હતા અને વરાહ ભગવાનની સ્થાપના થયેલી, જે ભારતના મંદિરોમાં ખૂબ જ જવલે જોવા મળતું વરાહ મંદિર વાલમનું એક પ્રચલિત હતું. પરંતુ સત્તરમી સદીમાં ઔરંગઝેબ વખતના આક્રમણ વખતે જ્યારે સોમનાથ અને અનેક મંદિરોનો ખંડિત કરવામાં આવ્યા, એ જ વખતે આપણા વાલમના મંદિરને પણ ખંડિત કરવામાં આવેલું, ભગવાનના શ્રી વિગ્રહને પણ ખંડિત કરવામાં આવેલા. અને પછી ત્યારબાદ ગ્રામજનો દ્વારા શ્રી લાલ લાલજી મહારાજના અનુગત્યમાં ડુંગરપુરથી શ્રી રણછોડરાયજી દ્વારકે દ્વારકાધીશના શ્રી વિગ્રહ લાવી અને અઢારસો સત્તાવનમાં સંવત ભગવાનની સ્થાપના મંગળવારના દિવસે કરવામાં આવેલી. ત્યારબાદ ખૂબ જ ધામધૂમથી અને ખૂબ જ ઉચ્ચ પ્રકારની સેવા ગ્રામજનો દ્વારા વંશ પરંપરાગત કરવામાં આવે છે અને ગ્રામજનો દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા ભગવાન માટે, ભોગરાગ માટે, ભગવાનના શયન અથવા અન્ય સેવાઓ માટે પણ ખૂબ સારી વ્યવસ્થા છે.
મંદિર દ્વારા શું શું ધાર્મિક ઉત્સવો યોજાય?
મંદિર દ્વારા અહીંયા જન્માષ્ટમીનો ખૂબ જ ઉત્સવ ધામધૂમથી થાય છે. એ સિવાય નરસિંહ ચતુર્દશી, વામન દ્વાદશી, જનજીલી એકાદશી જે તમે આજે જોઈ શકો છો, અને એ સિવાય દિવાળીમાં પણ ભગવાનના અંકુટ વગેરે જેવા તહેવારો ખૂબ ધામધૂમથી ઉજવાય છે.
અહીંયા આજના દિવસે
શું મહિમા છે, શું કાર્યક્રમ?
આજના દિવસમાં વાલમ ગામ ખાતે પરંપરાગત એક વાલમ ગામની અંદર એંસી વીઘાનું એક તળાવ છે, જેમાં શ્રી ભગવાનના શ્રી ઉત્સવ વિગ્રહને અહીંથી ખૂબ ધામધૂમથી મંદિરથી પરંપરાગત ભજન મંડળો દ્વારા ઉત્સાહપૂર્વક ભજનો સાથે અને કીર્તન સાથે ત્યાં તળાવમાં લઈ જવામાં આવે છે અને ત્યાં આગળ ભગવાનની પાલખીને જૂના તાંબાના ઘડાઓની અંદર ખૂબ જ કારીગરી રૂપે બાંધી અને એની સાથે પાલખીને મૂકી અને એની અંદર કુશળ તરવૈયાઓ અને ભાવિક ભક્તો દ્વારા તળાવમાં ભગવાનની સાથે ભગવાનને એમાં વિહાર કરવામાં આવે છે અને કરીબ એકાદ કિલોમીટરનું અંતર કાપી અને ભગવાનને એક છેડેથી બીજા છેડે લઈ જવામાં આવે છે અને ત્યારબાદ ત્યાંથી ભગવાનની ખૂબ જ ધામધૂમથી શોભાયાત્રા કાઢવામાં આવે છે.
શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર સમગ્ર ગ્રામજનો.
આ વાલમ ગામની અંદર મધ્યમાં આવેલું મંદિર છે અને વાલમની અંદર દરેક લોકોમાં ગામ મંદિર તરીકે જ પ્રચલિત છે. પરંપરાથી આને ગામ મંદિર એટલે જ કહેવાય છે કે ગામના મધ્યમાં છે અને ગામના દરેક કોમના લોકો આની સાથે કોઈના કોઈ રીતે જોડાયેલા છે અને લોકો માટે આ ખૂબ જ આસ્થાનું કેન્દ્ર છે. અને અહીંયા જે ભગવાનના શ્રી વિગ્રહ તમે દર્શન કરી જોઈ શકો છો એ છે દ્વારકાની અંદર ભગવાનના જે શ્રી વિગ્રહ છે અને અહીંયા વાલમના ભગવાનના શ્રી વિગ્રહ બંને એક જ છે. તમે અહીંયા ભગવાનના દર્શન કરો તો તમને દ્વારકાધીશના ભગવાનના દર્શનનો જ એક અનુભવ, દર્શનનો અનુભવ થશે અને તમને એનો પ્રત્યક્ષ આપ એનો લાભ પણ લઈ શકો છો.
રોજ રોજ ભગવાનને શું શું પ્રવૃત્તિઓ અને સેવા પૂજા કરવામાં આવે છે?
દિનચર્યામાં ભગવાનને સવારે મંગલાની અંદર ભોગ લગાવવામાં આવે છે, ત્યારબાદ ભોગ આરતી થાય, પછી સાડા સાત વાગે દર્શન ભોગ, સોરી છ વાગે દર્શન ભોગ લાગે, પછી દર્શન આરતી કરવામાં આવે છે, ત્યારબાદ સાડા આઠ વાગે ભગવાનને ગ્વાલ ભોગ લગાવવામાં આવે છે, ત્યારબાદ ગ્વાલ આરતી થાય, એના પછી ભગવાનને બપોરે રાજભોગ લગાવવામાં આવે છે, રાજભોગ આરતી થાય, એના પછી ભગવાનને શયન અને એના પછી મંદિર સાડા ચારે ખુલે છે, સાડા ચારે પણ ભગવાનને ઉત્થાપન ભોગ લાગે અને ઉત્થાપન આરતી થાય, એના બાદ ભગવાનને સાંજે સાડા છ વાગે સંધ્યા ભોગ લાગે, ત્યારબાદ સંધ્યા આરતી થાય અને એના પછી ભગવાનને શયન ભોગ શયન ભોગ લાગે અને શયન આરતી કરવામાં આવે છે. આમ દિવસ દરમિયાન ભગવાનને સાત પ્રકારના ભોગ અને આરતી નિયમિત પ્રકારે કરવામાં આવે છે.
કેટલા ભાવિક ભક્તો આશરે આ કાર્યક્રમમાં આજે જોડાયા અને કેવો હર્ષોલ્લાસ આનંદ રહ્યો?
અંદાજે આશરે ત્રણથી ચાર હજાર ભાવિક ભક્તો આની અંદર જોડાયેલા છે અને સમગ્ર ગામજનો, આ ઉપરાંત અલગ અલગ શહેરોથી પણ લોકો આ ઉત્સવની અંદર ભાગ લેવા માટે આવે છે અને દિન બ દિન અમે જોઈ રહ્યા છીએ કે લોકોનો ઉત્સાહ, ભક્તોનો ઉત્સાહ વધી રહ્યો છે અને લોકો આની અંદર જોડાઈ રહ્યા છે.
આભાર સાહેબ, thank you.